યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે હવે ઘાણી કઢાવવાનો વારો આવી ગયો છે. તો આપણે ગઈકાલે ટ્રેક્ટરમાં ગુણું ગુણું ભરીને તૈયાર રાખ્યું હતું. આજે રવિવાર છે, તો અહીંયા આવી ગયો છે આપણને મદદ કરવા. તો લઈ આવે છે ટ્રેક્ટર અત્યારે. પછી આપણા વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. આગળ હું તમને બતાવીશ કે કઈ રીતના આપણી માંડવીના તેલનું નીકળે. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે અહીં ઘાણે ને આપણે ટ્રેક્ટર રિવર્સ મારી દીધું છે. આપણી ગુણ ઉતારવા માંડ્યા છે ત્યાં જે મજૂર કામ કરે. આપણે અવાણિયામાં જ છે, રોડ ઉપર વ્રજભૂમિ મિની ઓઇલ મિલ કરીને. આપણી માંડવી નીચે ઉતરી ગઈ અને કરી દીધી છે ફોલવાની ચાલુ. આપણે એકમાં બધી માંડવી જતી હોય, દાણા નહોતા એટલે બધી માંડવી ફોલવાની જ છે. આ રીતના ફોલવાનું કામ ચાલુ છે. આમાં અધકચરી ફોલવાની હોય એટલે એમાં ફોતરીને ગોગળને એ બધું ભેગું જ આવતું હોય. થોડો ઘણો જ મોટા ડોડવા જ ફોલવાના હોય, બાકી ફોતરીવાળું જ હોય આમાં. એટલે અત્યારે આપણું ફોલવાનું કામ ચાલુ થઈ ગયું. એક આ રીતનું એનું કામકાજ થાય છે ફોલવાનું. અહીંથી નીચે ઉપર હોઈ જાય, ત્યાં ઉપર ઓવર ઓટોમેટિક છે. આપણી માંડવી ફોલાઈને ઢગલો થઈ ગયો છે સાઈડમાં. હવે આનું આ કરી દીધું છે પીલવાનું ચાલુ. આજે ઉપર નખાઈ ગઈ છે અને અહીંથી હજી બ્લેક કલરનું દેખાય છે. હું તમને આગળ બતાવીશ કે એ શું હતું, એ કોઈ એવો કંઈ બીજું ગંધારો કચરો નથી. અહીંથી દાણા જાય અહીં નીચે, પછી અહીંયા એને આ હીટ આપવામાં આવે. અહીંથી થોડા થોડા દાણા પડે ઉપરથી, પછી અહીંથી અંદર જાય એટલે ગરમ પાણીની વરાળ હોય એની હીટ આપવામાં આવે. એ આખું અહીંથી અહીં સુધી એમાં હીટ લઈ લે, પછી અહીંથી નીચે જવાનું ચાલુ થાય દાણા. અહીંથી એને જેટલો હજી પ્રમાણેનો ઓવર હોય આગળ થોડા થોડા આવતા જાય હીટ લાગેલા દાણા. પછી ત્યાંથી દાણા નીચે જો અહીંયા અંદર જાય. અહીંયા એની મેન પ્રોસેસ અહીંયા ચાલુ થાય. અહીંથી જેટલો ઓવર આવે એટલો નીચે અહીંથી અહીં સુધી પ્રેશરમાં આવેલું આવે અને અહીંયા પછી એનો ખોળ બહાર નીકળતો જાય.
આમાં જો એ ખોળ દેખાય છે આવી ઓલી પથિકા જેવું, એ ખોળ આ બાજુમાં ગુણ છે એમાં પડતો જાય. અને જે ઓલી પ્રોસેસ જો થાય એમાંથી નીચે અહીંયા બધું કદડાવાળું તેલ બધું આવે, એમાં થોડો ઘણો માંડવીનો ભૂકો ને કચરો ને એવું કાંઈ જે હોય, અહીંયા ઝીણી જારી હોય એમાં ગરાતું જાય. અને જે અહીંયા જે કદડો ઓલો ભેગો થાય ને એ ઉપર આપણે દાણામાં હતું એ હતું. પછી ત્યાંથી કદડોમાં ભેગો થાય એટલે આ બે ડંકી હાલે, એમાંથી એક ફિલ્ટરમાં જાય પહેલાં અહીંયા એ કદડાવાળો માલ હોય, આ એનો પ્રેશર કાંટો બતાવે. ફૂલ પ્રેશર કાંટો થઈ જાય એટલે ફિલ્ટર સાફ કરવા પડે, એ રીતનું એનું કામકાજ હોય. આમાં તેલ આવવા માંડે છે, થોડું ઘણું ફિલ્ટર અહીંયા થઈ જાય પચાસ ટકા જેટલું. આજે અમુક નળમાં ન આવતું હોય તેલ, એ ફિલ્ટર આખું જામ થઈ ગયું હોય. એ પછી આપણે આગળ જોવું કઈ રીતના એને સાફ થાય. ને એમાંથી ફિલ્ટર અંદર થઈ ગયેલ પડે પછી આ બીજા ફિલ્ટરમાં આવે, આ એનો પ્રેશર કાંટો છે. પછી આમાં જો અત્યારે માથે એમને થોડુંક ઝાંખું દેખાતું છે, એટલે ઉપર નેટ મારેલી છે આ, એટલે ઉપરથી કંઈ કચરો તેલ ફિલ્ટર થઈને આવે એમાં પડે નહીં. આપણે જોઈએ આ જરીક નેટ કાઢી નાખીએ આપણે. તો નેટ કાઢીને આપણે જોઈએ જો આ રીતનું કંઈક તેલ પડતું હોય છે એમાં. અમુક આમાં જે નળ બંધ છે એ ફિલ્ટર બંધ થઈ ગયું હોય, પણ આમાં એટલું બધું ભેગું ન થાય વધારે, આગળના નળમાં વધારે તેલ આવતું હોય. આ રીતનું કંઈક આપણી માંડવીનું તેલ નીકળે છે આમાં. એમાં આપણને લાગે કે આ તો ઓછું ઓછું, આ પહેલાં નળમાં વધારે આવતું હોય, કેમ કે એમાંથી ફિલ્ટર થઈ ગયેલ પહેલું જ અહીંયા પડી જાય પાણીને, અહીંથી થઈ અને પછી અહીંયા આપણું જે પેકિંગ રાખ્યું હોય ડબ્બો છે કેનિયા છે એની અંદર જાય છે. એકદમ શુદ્ધ સિંગ તેલ. આપણું સિંગ તેલ થઈ ગયું ચાલુ, પાંચ કિલા જેટલું તેલ થઈ ગયું છે, એટલે પાંચ કિલોને નવસો ગ્રામ વજન ઉના સાથેનું છે. તો આ રીતનું આખું બધું કામકાજ છે મિત્રો. સામે દેખાય છે એ બોઇલર છે એનું, આ બધા મજૂર કામ કરે, આ ખોળનો સ્ટોક કરેલો છે. અને આ છે આ ભાઈને ત્યાં ઓટોમેટિક માંડવી ફોલનું છે, માંડવી ફોલનું ફર્સ્ટ ક્લાસ સુપર રિઝલ્ટ છે. અને આ છે આધુનિક સાયણો, ક્યાંય નહોતો ત્યારે એ સાયણો આ ભાઈને અહીંયા પહેલાં આવ્યો હતો. અને આપણે ઓલું કીધું હતું કે ફિલ્ટર સાફ કરવાનું, તો અત્યારે એ પ્રોસેસ પાછી ચાલુ થઈ ગઈ છે કે ફિલ્ટર થોડાક પેક થઈ ગયા હતા એટલે એના લૂઝ કરી અને જો અંદરથી આપણે જોઈ કે એમાં શું નીકળે. ફિલ્ટર ખોલ્યા ભેગુંમાંથી તેલનો ઢગલો થયો, જો પડે તેલ. ને આમાં એકી સાથે બધા ફિલ્ટર સાફ ન કરવાના હોય, જે થોડા થોડા એનું માપ કરેલું હોય કે એટલા જે આ આ નંબરનું સાફ કર્યું, પાછું આ નંબરનું સાફ કર્યું, ને એ રીતનું સાફ કરે એટલે જો આવું કંઈક અંદરથી નીકળે છે બધું.
જો એ પતિકા જેવું પડે એ બધું આ આપણી માંડવીનો જે કંઈ કદડો થયો હોય ભેગો, થોડો ઘણો કોઈ ખોળ આવતો હોય, ફોતરીવાળું આવતું હોય કે મેલ આવતો હોય, એ બધું આ કપડામાં ગરાય. આ રીતનું એનું ફિલ્ટર સાફ કરવાના હોય. હવે આમાં સમજી લો કે દસ ફિલ્ટર હોય તો એ એક ફેરી ભરાઈ ગયા એટલે પાંચ આ વખતે સાફ કરે, પાછા થોડીક વાર પછી ભરાય એટલે જે બાકી રહી ગયા હોય એ પાછા પાંચ સાફ કરવાના. એ રીતનું આનું કામકાજ હોય. જો પછી વચમાં બે ત્રણ મૂકી દીધા, એ એની પહેલાં સાફ કરી નાખ્યા હોય એટલે આને આ બાજુ ખેંચી લેવાના. અહીંયા આવી ગયા છે આજુબાજુમાંથી ભાઈઓ જોવા માંડે, મનસુખભાઈને, રમેશભાઈને. ફિલ્ટર સાફ થઈ ગયા અને પાછું આને પ્રેસથી ટાઈટ કરી દેવામાં આવે. ઓલા ભાઈ વર્ગી ગયા છે સકેડું ફેરવવા અને ફૂલ ટાઈટ કરવું પડે, વચમાં અહીં લીકેજ ન રહે એટલે કંઈ પાછો કદડો આવે નહીં. તો આ રીતનો મોટો લાગ્યો કરી અને ફૂલ ટાઈટ કરી દઈએ. હવે મોટો પટ્ટો ચડાવી દે એટલે અહીંથી આવવા માંડશે પાછું તેલ. આ થઈ ગયું ડંકિયું ચાલુ. થોડીક વાર લાગશે હવે એમાં પાછું તેલ આવતા, બધા ફિલ્ટરની અંદર તેલ ભરાશે તે પછી આવશે તેલ. તો આપણી આ અત્યાર સુધીના એટલું તેલ ભેગું થઈ ગયું છે, આગળ ધીરે ધીરે કરીને બધું ફિલ્ટરની અંદર વયું જાય. તો મિત્રો થઈ ગયું પાછું ચાલુ અને આપણા કેલબા ચાર ભરાઈ ગયા અને થોડો ઘણો વધારો નીકળ્યો તો હવે આપણે ડબ્બામાં ચાલુ કર્યું. આપણું ચાર ત્રીસ ત્રીસ કિલાના કેલબા તૈયાર થઈ ગયા છે અને આપણે ભરાવી દઈએ ટ્રેક્ટરમાં. અહીંયાના મામા પણ વર્ગી ગયા છે કામમાં. ત્રીસ કિલોનું વજન છે આમાં કેલબા સાથે. ચાર કેલબા અને ડબ્બામાં બે કિલા જેટલું ડબ્બામાં આવ્યું. અને આપણે જવા દેવાનું છે ડાયરેક્ટ માળિયા ઘરે. છેલ્લે છેલ્લે ભાઈ આવી ગયા છે મદદ કરવા, આપણે મજૂર એક કેલબું ઉપાડવા. તો મિત્રો આજના વિડીયોમાં બસ આવું કંઈક હતું આપણું આ બધું એ કામકાજ કે કઈ રીતના તેલ નીકળે એ તમને બતાવ્યું. તો મિત્રો મારા વીડિયો તમને ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો અને કંઈક કોમેન્ટ હોય તો કરજો. ચાલો મિત્રો પાછા નવા વિડીયોમાં નવા ટોપિક સાથે તમારે તમારી સાથે મુલાકાત કરીએ. જય જવાન, જય કિસાન, યા અલી.